હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસ ના સફાઈ કોન્ટ્રાક્ટર છે આના બસો ચોરાણું થી ત્રણસો સફાઈ કામદારોને ને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફ ના પૈસા એને નાખવાના હોય છે ઈએસ ના પૈસા નાખવાના છે બોનસ નાખવાનો હોય છે લઘુત્તમ વેતન પગાર આપવાનો હોય છે આ જીડીએસ ના કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને ને મૂકી અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબતની અમે ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકોએ જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી અમે લોકો કદાચ આ લોકોએ વ્યવસ્થિત કરી નાખ્યો છે ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ કરી હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકાણમાં પગાર કરવો પીએફ ના આપવા ઈએસએ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરનીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામદારો રાખવા અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં 1000 રૂપિયાને હજાર રૂપિયા આપવાના હોય છે અને બે તમને ખાલી હાજી ભરવાની હોય છે. દાખલા તરીકે કોઈ ઓડમાં સો માસનો કોટ રેટ કોન્ટ્રા થયો હોય તો કામ ખાલી 60 કે 70 લોકો કરતા હોય. બાકી જે કામદારો છે એને ગમીમાં રાખતા હોય છે. ખાસ તો આજે છે. કેટલા સમયથી જે કાર્યરત છે કેટલા રહ્યો છે? તો ઘણા બી બી એ પણ કહી દો. દર વખતે જીડીએસ માં કોન્ટ્રાક્ટ કેમ મળી જાય છે? અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી એનો કોન્ટ્રાક્ટ હતો રિન્યુ કેમ થયો જીડી અજમાનો મળતા તો મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર અઢારથી ચાલે છે પણ અમે જ્યારે સફાઈ ભરતી નંતર આવી જ્યાં લડાવું પડી ત્યાં ત્રણ વર્ષ પહેલા અમે રજૂઆત કરી હતી આ બાબતે લેખિત ના આવ્યું હતું અમે કે ભાઈ સીડી અજમાસ એ પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું થયું કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે એ રજૂઆત કરે છતાં આ બધે કૌભાંડો ચાલુ રહ્યા છે અને કૌભાંડોના અંતે ક્યાંક એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોક ને કોક જોડાયેલા છે આ મોટી કટકી માં એવું ક્યાંક સામે આવ્યું છે આમાં અધિકારીઓ માં ન્યાય પ્રણાલી વિજિલન્સ સંકુલ સંઘના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં એ મને જે બિલ બતાવે એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારને જો ખાતામાં પગાર નાખતા હોય તો ઈ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે એક વાત પણ ઈ શંકામાં જાય છે જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજૂ કરે છે જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો

જે મેરા જે છે સુમિત કત્રવાળ જે ત્યારે આયા લઈને આયા તે પ્રકારની કોણ વાત ચર્ચા ચાલે છે હકીકત શું છે હકીકત એ છે કવિશની સુમિત કત્રવાળ ત્યારે આયા કે પછી જે કામગીરી તમે કોણ હાવ બોગસ કામગીરી આ લોકો અમને એ આમાં લખીને દે છે કે લગભગ તો મને ચૂકવણી થઈ છે પીફ આપી છે અમે એસે આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી ઓન પેપર બધું આપી છે એટલે તમે કામ તેના પૂછીએ તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડ માં પગાર કરે છે અમે લાઈ લોકોને એના માણસો ને એના સુગર જન ને પગાર દેતા અમે પકડા જેવા પર અમારા પાસે વિડિયો છે કેટલા કેટલા જે કામદારો છે પોતાની ફરજ નથી બજાવતા બીજી જગ્યાએ નોકરી કરવા જાય છે કઈ પ્રકારનો હોય છે આ સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટ માં કામ કરે છે આ જે રાજકોટ જે સ્વચ્છતામાં નંબર આવે છે હું મોટો છે કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસને દઈ શકું કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામગીરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં બીજું કદાચ કોઈ સફાઈ કામદારો ભરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન આપી છે ચાર કલાક માં આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટ સફાઈ કામદારો હોય ચાર કલાકની કામગીરી હોય છે પોણા સાત થી લઈ સાડા છ થી અગિયાર વર્ષ સુધી કામગીરી ની હોય છે જંગલી માં એવું હોય છે જંગલી માં એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામ કરો છે એ શું કરે છે વેલા જઈ અને લતો વાળી નાખે છે કેમ કે બે બે જણા વાળતા હોય છે ક્યારેક ક્યારેક તો અમારે કાગેવાન છે બસ ચેતના બેન જુલા સમય છે એ લોકો ચાર જણા વાળે છે પગાર એક જ મળે છે પણ એને મદદના સ્વરૂપે ચાર જણા વાળે મળે છે પગાર એક જ મળે છે